નમસ્કાર દોસ્તો, આવો જાણવી કેવા સંકેત મળે છે ના દરરોજ વિડિયો જોવા માટે દોસ્તો અમારી ચેનલને Like અને subscribe કરો. સાત સંકેત જણાવે છે શરૂ થવાનો છે તમારો ખરાબ સમય. જે વ્યક્તિનો ખરાબ સમય શરૂ થાય છે તેને પહેલા કેટલાક સંકેત મળે છે. આજે અમે આપને તે જ કેટલાક સંકેતથી અવગત કરાવીએ. ધર્મ ડેસ્ક. જ્યોતિષશાસ્ત્ર અનુસાર દરેક વ્યક્તિના જીવનમાં ગ્રહના પરિવર્તનની અસર થાય છે. જન્મ કુંડળીમાં સ્થિત ગ્રહ જ્યારે અનુકૂળ સ્થિતિમાં હોય તો વ્યક્તિના જીવનમાં સૌથી સારો સમય હોય છે. પણ જ્યારે આ ગ્રહ પ્રતિકૂળ સ્થિતિમાં હોય છે ત્યારે વ્યક્તિના જીવનનો ખરાબ સમય શરૂ થાય છે. એક, જ્યારે કોઈ વ્યક્તિનો ખરાબ સમય શરૂ થાય છે તો તેની કોઈ મોંઘી વસ્તુ ગુમ થઈ જાય છે અને ઘણા પ્રયાસ બાદ પણ તેને મળતી નથી. બે, ખરાબ સમય શરૂ થાય એટલે તમારા અણીએ આવેલા કામ અટકી જાય છે કે પછી જે કામ પૂર્ણ થવાના હોય તે અટકી જાય છે. ત્રણ, કોઈ એવો વ્યક્તિ મળે છે જે આપને ક્ષમતાથી વધુ કામ કરાવે છે અને આપને કામનું શ્રેય પણ નથી મળતું. ચાર, ખરાબ સમય શરૂ થવાનો હોય તો ઘરના કોઈ પાળેલા જાનવર જેમ કે કૂતરો, ભેંસ, ગાય કે ઘોડાનું નિધન થઈ જાય છે. પાંચ, આપના પર કોઈ ખોટો આરોપ લાગી જાય છે કે આપ કોર્ટના કોઈ કેસમાં ફસાઈ જાઓ છો. આ ખરાબ સમય શરૂ થવાનો એક સંકેત છે. છ, જમા પૂંજીમાં ઘટાડો થાય છે. આપના આવતા પૈસા અટકી જાય છે. અચળ સંપત્તિને નુકસાન પણ થઈ શકે છે. સાત, કોઈ જૂની બીમારી અચાનક ફરી ઉથલો મારે છે કે કોઈ નવી ગંભીર રોગ થવાના સંકેત મળે છે. આ તમામ ખરાબ સમય શરૂ થવાના સંકેત છે.